ગુજરાતમાં માવઠાના કારણે ખેડૂતોને ખૂબ નુકસાન થયું છે. પડ્યા પર પાટું જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. જગતનો તાત હવે સરકાર સામે આશા રાખીને બેઠો છે, પણ સરકાર હજી સુધી કોઈ પણ જાહેરાત છે મોટી નથી કરી રહી. તેના કારણે ખેડૂત છે તે નારાજ થઈ રહ્યો છે, માયુસ થઈ રહ્યો છે. ત્યારે આ વચ્ચે વિપક્ષ દ્વારા સતત સવાલો ઉઠાવવામાં આવી રહ્યા છે ને ખેડૂતોના દેવા માફ કરવામાં આવે, તેમને પૂરતી સહાય ચૂકવવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી રહી છે. ત્યારે કપાસ વીણતા વીણતા આમ આદમી પાર્ટીના નેતા Brijraj Solankiએ વિછિયામાં જે ખેડૂતોની પાંચ માંગણીઓ છે તેને લઈને વાત કહી છે. શું પાંચ માંગણીઓ તેઓ કહી રહ્યા છે ને શું વાત તેમણે કરી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ વખતે જે માવઠું પડ્યું છે એ મુસીબતના માવઠાએ ખેડૂતોની ચિંતા વધારી દીધી છે. જે રવિ પાકનું ખેડૂતોએ વાવેતર કર્યું હતું તેમાં વરસાદ પડી જવાના કારણે ડાંગર, તલ, મગફળી, કપાસ જેવા પાક નાશ પામ્યા છે ને ખેડૂતોને ખૂબ જ નુકસાન પહોંચ્યું છે. જે ખેડૂતોએ દેવું કરીને આ પાકનું વાવેતર કર્યું હતું, બે ઘટનાઓ સામે આવી કે જીવન ટૂંકાવવું પડ્યું. આના કારણે સરકાર એ આ બાબતે જાગવાની જરૂરિયાત છે ને આવી રીતે ખેડૂતો મજબૂર ના બને જીવન ટૂંકાવવા માટે, તે માટે પાક ધિરાણ યોજના છે તે ફરી શરૂ કરવાની જરૂરિયાત છે. સાથે એટલું જ નહીં, ખેડૂતો પર જે દેવું છે તે પણ માફ કરવાની જરૂરિયાત છે. વિપક્ષ દ્વારા અવારનવાર સવાલ કરવામાં આવે છે કે ઉદ્યોગપતિઓના દેવાઓ માફ થઈ જાય છે, પણ ખેડૂતોના દેવા માફ કરવામાં સરકાર પાછી પાની કરતી હોય છે. આમ તો સંવેદનશીલ સરકાર હોવાના દાવાઓ તો થાય છે, પણ હકીકતમાં સંવેદનશીલતા હવે બતાવવાની જરૂરિયાત છે. હવે કોઈ મોટી જાહેરાતની જરૂરિયાત છે ગુજરાતમાં, કેમ કે ખેડૂતો ખૂબ પરેશાન થઈ રહ્યા છે. માર્કેટ યાર્ડમાં જાય તો તેમને પૂરતા પ્રમાણમાં ભાવ નથી મળતા અને જેવું વાવેતર કરે ને એમાંય વરસાદ તેમને જે વાવેતરનું નુકસાન પહોંચાડે તેના કારણે તેમની સ્થિતિ ખૂબ જ દયનીય બનતી હોય છે. ત્યારે આ વચ્ચે જસદણના વિછિયા ખાતે આમ આદમી પાર્ટીના નેતા Brijraj Solanki, જેમાં થોડાક સમય પહેલા કોળી સમાજના એક વ્યક્તિની હત્યા થઈ હતી, તેમના પરિવારજનોને મળવા પહોંચ્યા હતા. જ્યાં ઘનશ્યામ રાજપરાનું જે ગામ આવેલું છે ત્યાં કપાસ વીણતા વીણતા તેમણે ખેડૂતોના સમર્થનમાં પાંચ માંગ કરી છે. પહેલાં તો તેમણે બોટાદના હળદરકાંડમાં જે ઘટનાક્રમ બન્યો, ખેડૂતો હાલ જેલમાં બંધ છે, તેમની સામે જે હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો તે બાબતે પ્રતિક્રિયા આપી અને ત્યારબાદ જે પાંચ અલગ અલગ માંગણીઓ ખેડૂતોને લઈને કરી છે, પાંચ માંગણી શું તેમણે કરી છે તે પણ સાંભળો.
નમસ્કાર, જય હિન્દ, જય જવાન દોસ્તો, જય કિસાન.
જે રીતના આપણે આની પહેલાના વિડીયોમાં જોયું કે બોટાદના નાના પાળિયાદમાં જે એક જ પરિવારના સાત પુરુષો જેલની અંદર છે, જ્યાં કડદા પ્રથાને લઈને ખેડૂતોના હક અધિકાર અને ન્યાય માટે જે વિરોધ કરી રહ્યા હતા, ત્યારે આ ભ્રષ્ટાચારી અને તાનાશાહી સરકારે ખેડૂતો જે ખેડૂતો ઉપર જે રીતના લાઠીચાર્જ કર્યો, ખેડૂતોની સાથે જે દમન ગુજાર્યું, ઘરમાં ઘૂસીને બહેનો દીકરીઓને મારવામાં આવી, ટીયર ગેસો છોડવામાં આવ્યા અને ત્રણસો સાત અને રાયોટિંગ જેવા ગુનાઓ પણ દાખલ કરવામાં આવ્યા. એના અનુસંધાને એંસી કરતાં પણ વધારે ખેડૂતો આજે જેલની અંદર છે. અમારા આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા એવા રાજુભાઈ કરપડા હોય, પ્રવીણભાઈ રામ હોય, રમેશભાઈ મેર હોય, પિયુષભાઈ પરમાર હોય, રાજુભાઈ બોરખતરિયા હોય. ત્યારબાદ સુરેન્દ્રનગર જિલ્લાના સુદામડા ખાતે માનનીય અરવિંદ કેજરીવાલ સાહેબ અને ભગવત માન સાહેબ એક મહાપંચાયતમાં ઉપસ્થિત થયા અને ખેડૂતોના હક અધિકાર અને ન્યાય માટે અનેક માંગણીઓ મૂકી અને ગુજરાતના જે લાચાર અને ગરીબ ખેડૂતો છે એ અત્યારે હાલમાં કમોસમી વરસાદના કારણે પોતાનો જે પાક છે નિષ્ફળ થયો છે. ખેડૂતોને હજારો લાખો કરોડો રૂપિયાનું જે નુકસાન થયું છે, ત્યારે એના વિરુદ્ધમાં પણ આ સંમેલનની અંદર માંગણીઓ મૂકવામાં આવી. ત્યારે અમારા પ્રદેશ અધ્યક્ષ ભાઈ શ્રી ઈસુદાનભાઈ ગઢવી હોય, ગોપાલભાઈ ઇટાલિયા હોય, ચૈતરભાઈ વસાવા હોય, હેમંતભાઈ ખમા ખવા હોય, આ બધા જ નેતાઓએ જે રીતના ખેડૂતો સાથે ઊભા રહીને ખેડૂતોની માંગણી મૂકી અને આજે અમે જસદણ વિછિયાના થોરિયાળી ગામે જે સ્વર્ગીય ઘનશ્યામભાઈ રાજપરા છે એમના ખેતરમાં એમના પરિવાર સાથે પચાસ જણા કરતા પણ વધારેની ટીમ સાથે અમે આજે જે કપાસ ઉપાડવા માટે આવ્યા છીએ. અને સાથોસાથ જે રીતના આપ જોઈ રહ્યા છો કે આ કપાસ સડી ગયો છે, ખૂબ જ નુકસાન, ઈયળો પડી ગઈ છે, ખૂબ જ નુકસાન આ ખેડૂતોને થયું છે. ત્યારે સરકારને એટલી જ માંગણી કે આમ આદમી પાર્ટીએ ખેડૂતોનો અવાજ બુલંદ કર્યો, ત્યારબાદ તમે ખેતરોએ ખેતરોએ જઈને વિડીયો અને ફોટાના જે નાટકો કર્યા એનાથી કોઈ વાંધો નથી, બધા લોકોએ નાટક જોઈ લીધા, પરંતુ તાત્કાલિક ધોરણે સર્વેના નાટકો બંધ કરીને ખેડૂતોને યોગ્ય વળતર ચૂકવવામાં આવે. ભૂતકાળમાં પણ સરકાર તરફથી વળતર આપવામાં આવ્યું છે ખેડૂતોને, પરંતુ ખેડૂતો એનાથી ખૂબ જ નારાજ છે. તો આ વખતે ખેડૂતોને યોગ્ય વળતર આપવામાં આવે.
અને જે રીતના મુખ્ય માંગણી અમે આમ આદમી પાર્ટીએ મૂકી છે કે આ દેશની અંદર ઉદ્યોગપતિઓના, કરોડપતિઓના, લાખપતિઓના જે કરોડો રૂપિયા માફ કરવામાં આવે છે બેંકો તરફથી, સરકાર તરફથી, એવી જ રીતના આ ગરીબ, લાચાર અને મજબૂર ખેડૂતોના પણ દેવા માફ કરવામાં આવે. આવનારા દિવસોમાં જો ખેડૂતોને હક, અધિકાર અને ન્યાય નહીં મળે તો આમ આદમી પાર્ટી અને સમગ્ર ગુજરાતના ચોપન લાખ ખેડૂતો એક થઈને ગાંધીનગરનો માર્ગ અપનાવશે. અને જે મારી મુખ્ય પાંચ માંગણીઓ છે કે તાત્કાલિક ધોરણે સંપૂર્ણ ખેડૂતોનું દેવું માફ થાય, ખેતરે ખેતરે સિંચાઈનું પાણી પહોંચે, એમએસપી કાયદો બને, કૃષિ પંચ અને લાંબા ગાળાની કૃષિ નીતિઓ બનાવવામાં આવે, જે નિર્દોષ ખેડૂતો ઉપર ત્રણસો સાત જેવી કલમો લગાડવામાં આવી છે કેસ પાછા ખેંચવામાં આવે, આ તમામ લોકોને જલ્દીમાં જલ્દી છોડવામાં આવે, એ માંગણીઓ સાથે આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતના ખૂણે ખૂણે પહોંચવાની છે. અને આ ભ્રષ્ટ અને તાનાશાહ સરકાર જે રીતના ખેડૂતોની સાથે અન્યાય અને અત્યાચાર કરી રહી છે એનો પડદો ફાશ કરવાની છે. ત્યારે હું આ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ એવા વિશ્વકર્મા સાહેબને કહેવા માંગીશ કે અમે તમારા વિડીયો જોયા, ફોટોઝ જોયા, ખૂબ સરસ આવ્યા છે, તો તાત્કાલિક ધોરણે હવે નાટકો બંધ કરીને આ ખેડૂતોને યોગ્ય સહાય આપવામાં આવે. આ ગુજરાત રાજ્યના કૃષિ મંત્રી જીતુ વાઘાણીને હું કહેવા માંગીશ કે ખેડૂતોની પીડા અને વેદના ખાલી ફોટો અને વિડીયોમાં નહીં, પરંતુ જે રીતના આપ જોઈ શકો છો કે પચાસ કરતા પણ વધારે અમારી ટીમના લોકો આ ખેડૂત પરિવારની સાથે ઊભા છે અને ખાલી વિડીયો અને ફોટો નહીં, પરંતુ ખરેખર ભરા તડકા, ખર તડકામાં, તાપમાં અમે લોકો આ કપાસ ઉપાડી રહ્યા છીએ. ત્યારે આ સાચું કામ છે. ખાલી ફોટો પડાવવાથી, નિવેદનો કરવાથી ખેડૂતોનું ભલું નથી થવાનું. જે રીતના ઉદ્યોગપતિઓના દેવા માફ કરવામાં આવ્યા એ જ રીતના આ ગરીબ ખેડૂતોના દેવા માફ કરવામાં આવે. બે હજાર ચૌદમાં આ ગરીબ ખેડૂતોનું દેવું પંચાવન હજાર કરોડ રૂપિયા હતું અને આજે જ્યારે દસ વર્ષ પછી આપણે જોઈએ છીએ તો આ જ ગરીબ ખેડૂતોનું દેવું એક લાખ ને એકાવન હજાર કરોડ કરતા પણ વધારે વધી ગયું છે. દિવસે ને દિવસે ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે. ગુજરાતની અંદર તાજેતરમાં હમણાં બે ખેડૂતો આ કમોસમી વરસાદના કારણે, માવઠાના કારણે આત્મહત્યા કરી છે. જરા વિચારો કે આ ખેડૂતોની શું હાલત છે. ના કપાસની અંદર પણ કપાસ ઉગી જાય છે. ખૂબ જ ખરાબ સ્થિતિ આ ખેડૂતોની છે. પૂરતા ભાવ નથી મળતા માર્કેટિંગ યાર્ડમાં, કડદા થઈ રહ્યા છે ખેડૂતો સાથે. અને મેં જેમ કીધું એમ કે દિવસે ને દિવસે આ ગરીબ ખેડૂત દેવાદાર બનતો જાય છે.
આ ભ્રષ્ટ ભાજપની નીતિ છે કે આ ખેડૂત ક્યારેય દેવામાંથી બહાર ન આવવો જોઈએ, આ દિવસે ને દિવસે દેવાદાર બનતો જવો જોઈએ. ત્યારે હું આપને કહેવા માંગુ છું કે સમગ્ર ભારત દેશની અંદર દર એક કલાકે એક ખેડૂત આત્મહત્યા કરી રહ્યો છે. ત્યારે આ ભ્રષ્ટ ભાજપના નેતાઓને હું કહેવા માંગુ છું કે હવે તાઇફાઓ બંધ કરો, ભાષણબાજીઓ બંધ કરો, ફોટા અને વિડીયોના જે નાટકો કરી રહ્યા છો, સર્વેના નાટકો કરી રહ્યા છો એ બંધ કરો. તાત્કાલિક ધોરણે ખેડૂતોનું દેવું સંપૂર્ણ રીતના માફ થવું જોઈએ અને તાત્કાલિક ધોરણે હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયાનું જે વળતર છે એ આપવામાં આવે. પંજાબની અંદર આમ આદમી પાર્ટીની સરકાર, ભગવત માનની સરકાર હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયાનું વળતર આપે છે. ત્યારે આ ગરીબ ખેડૂતે એક વીઘામાં સત્તર હજારથી અઢાર હજારનો ખર્ચ કર્યો છે, ત્યારે પ્રોપર અને યોગ્ય વળતર આપવામાં આવે. આ જ માંગણીઓ સાથે હું સરકારને ફરીવાર વિનંતી કરું છું કે તાત્કાલિક ધોરણે એક મહિનાની અંદર આ તમામ ખેડૂતોના હક, અધિકાર અને ન્યાયની વાત કરવામાં આવે, યોગ્ય વળતર આપવામાં આવે અને સંપૂર્ણ દેવું માફ કરવામાં આવે. જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા brijrajsinhsolanki, જેમણે પાંચ માંગણી કરી છે, પણ સરકાર આમાંથી કેટલી માંગણી સંતોષે છે સૌથી મોટો સવાલ છે. જે રીતે વિપક્ષ દ્વારા સતત સહાય ચૂકવવામાં આવે ખેડૂતોને તેવી માંગ કરવામાં આવી રહી છે અને બીજી તરફ હજી પણ જે સહાય ચૂકવવી જોઈએ તે પ્રકારની સહાય છે તે ખેડૂતો સુધી પહોંચી નથી, તેના કારણે ખેડૂતોમાં પણ નારાજગી જોવા મળી રહી છે. બીજી તરફ કોંગ્રેસ દ્વારા પણ ટ્રેક્ટર રેલી યોજીને સરકારને બાનમાં લેવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે સરકાર કઈ રીતે આગામી દિવસોમાં રાહત પેકેજ જાહેર કરે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.